આધ્યાત્મિક સેવા અને સંસ્કૃતિનો મેળાનો આજે બીજો દિવસ અને આપ જોઈ રહ્યા છો, યજ્ઞથી શરૂઆત થઈ રહી છે આ મેળામાં.
હરિ હરિ ઓમ નમઃ તેન ઇન્દ્રો વૃદ્ધશ્રવા
સમરસતા, અહીં ઊંચ નીચ કે નાના મોટાના ભેદભાવ વગર આ યજ્ઞમાં યજમાન તરીકે જોડાઈ શકે છે. આ વૈદિક કાર્ય
અરિષ્ટને ઓમ જદા
ભૂદેવોના શ્લોકની સાથે સાથ આ આધ્યાત્મિક સાંસ્કૃતિક મેળામાં મેમનગર ગુરુકુલથી જે વિદ્યાર્થીઓ પણ પ્રદર્શન કરવા માટે આવી રહ્યા છે, આપ જોઈ રહ્યો છો, યજ્ઞશાળાની સાથોસાથ આ વિદ્યાર્થીઓ પણ અહીં દર્શનનો લાભ લઈ રહ્યા છે. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. આ આધ્યાત્મિક મેળામાં સેવા, સમર્પણ અને સંસ્કૃતિની ભાવના સાથે અનેક સેવાદાર સંસ્થાઓ કામ કરી રહી છે. તો આવો આ મેળો માણીએ, જાણીએ અને અનુભૂતિ કરીએ. આ આધ્યાત્મિક મેળો જે જીએમડીસી ગ્રાઉન્ડ યુનિવર્સિટી જેમાં થઈ રહ્યો છે, આ મેળાની અંદર રામસભા મંડપમાં હજારો બહેનો દ્વારા પ્રસ્તુત કરવામાં આવે છે મહિષાસુર મર્દની, જેમાં સહભાગી શાળાઓ છે ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલ યાની કે દયાનંદ એંગ્લો વૈદિક સ્કૂલ સરખેજ અમદાવાદ, એમ એમ કન્યા વિદ્યાલય સિંગરવા, તેમજ સાર્વજનિક વિદ્યાલય સરખેજ અને જ્ઞાનદા ગર્લ્સ હાઈસ્કૂલ ઘાટલોડિયા, સાથોસાથ આરપી વસાણી સ્કૂલ નિકોલ. આ દરેક બહેનોના સતત પુરુષાર્થથી આજે જે ભક્તિમય ઝાંખી કરાવી રહ્યા તેનું આ પ્રત્યક્ષ નિરીક્ષણ કરીએ. તો આવો આ મેળામાં આપણી સંસ્કૃતિ જાળવવા સૌ સહભાગી બનીએ અને આપણે આપણી સંસ્કૃતિનું જતન કરીએ.
આધ્યાત્મિક મેળામાં એસજીવીપી ગુરુકુલના બાળકો દ્વારા કલાકૃતિ રજૂ કરવામાં આવે છે. જય સ્વામિનારાયણ.
આયો રે આયો રે આજો મંગલ અવસર આયો રે, આયો રે આયો રે, આજ મંગલ અવસર આયો રે. ઉમંગના પૂર ઉમટિયા રે, ભક્તિના સાગર છલકાયા રે. ઉમંગના પૂર ઉમટિયા રે, ભક્તિના સાગર છલકાયા રે. શુભ સ્વાગતમ, ઓ શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, ઓ શુભ સ્વાગતમ. ઉમંગના પૂર ઉમટિયા રે, ભક્તિના સાગર છલકાયા રે. અંતરે ગુંજે યુવા વિચાર, મહેકે હરી હૃદય, આવ્યો યુવા સમાજ. તબ અંતરે ગુંજે યુવા વિચાર, મહેકે હરી હૃદય, આવ્યો યુવા સમાજ. શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.
સંસ્થાન ઘનશ્યામભાઈ વ્યાસ, શ્રી અસિતભાઈ વોરા
આરોગ્યં ધનસંપદઃ શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે, દીપજ્યોતિર્નમોऽસ્તુ તે.
ભાગ લેવાની છે. તેમાં એમ એ એમ કન્યા વિદ્યાલયના બસો ત્રીસ કન્યાઓ, જ્ઞાનદા ગર્લ્સ સ્કૂલની ચારસો વિદ્યાર્થીનીઓ, સાર્વજનિક સ્કૂલ સરખેજની બસો ત્રીસ વિદ્યાર્થીઓ, આરપી વસાણી સ્કૂલના એકસો દસ વિદ્યાર્થીઓ, ડીએવી સ્કૂલ એકતાલીસની એકતાલીસ દીકરીઓ આ કાર્યક્રમ આપણી સમક્ષ રજૂ રજૂ કરવાની છે. તો આપણે સૌ ધ્યાનથી આ કાર્યક્રમ નિહાળીશું.
બોલો શ્રી અંબે માત કી
જય.
માત કી
જય.
નીચે ઊભી દીકરીઓ બધી ઊભી ધારણ કરી શકે, ઈચ્છા અનુસાર સ્વરૂપ ધારણ કરી શકે. અને પુરુષ એટલે કે નર તત્વથી, ચાહે દેવ હોય, અસુર હોય, મનુષ્ય હોય, કોઈ પણ હોય, પરંતુ પુરુષ નર માત્રથી એ મરે નહીં એવું વરદાન પ્રાપ્ત કર્યું. અને વરદાન બ્રહ્માજીએ આપ્યું એટલે અહંકાર આવ્યો, અભિમાન આવ્યું. અસુર જાતિના હતા એટલે એમણે પૃથ્વી ઉપર અને સ્વર્ગ ઉપર આક્રમણ કર્યું. ગુસ્સા સાથે નીકળેલા તેજથી એનું જે સ્વરૂપ હતું એ વિકરાળ સ્વરૂપ હતું, ભયંકર સ્વરૂપ હતું, ભીષણ. કપર્દિની શૈલસુતે એવી સ્તુતિ કરી કે પર્વતરાજ હિમાલય કી કન્યા, पृथ्वी को आनंदित करने वाली, संसार को हर्षित रखने वाली, नंदीगण से नमस्कार की जाने वाली, गिरी श्रेष्ठ विंध्याचल के शिखर पर निवास करने वाली, भगवान विष्णु को प्रसन्न रखने वाली, इंद्र से नमस्कृत होने वाली, भगवान शिव की भार्या के रूप में प्रतिष्ठित विशाल कुटुंब वाली और ऐश्वर्य प्रदान करने वाली, हे भगवान शिव की प्रिय पत्नी महिषासुर मर्दिनी पार्वती, आपकी जय हो, जय हो, जय हो। धूम्र विलोचन धूम्र शते समर विशोषित शोणित बीज समुद्र शिरोमणि बीजलते शिव शिव शुंभ निशुंभ महाहत पर्वति भूत विशाच चरे जय जय हे महिषासुर मर्दिनी रम्यक पर्दिनी शैलसुते। કે
ऐगिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि।
मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते जगदम्ब मदम्ब कदम्बवन प्रियवासिनि भासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते पातितखण्डविपातितमुण्डभटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। वीरवराभयदायकरे त्रिभुवनमस्तकशूलविरोधि शिरोधि कृतामलशूलकरे धुमि धुमि तामरदुन्दुभिनादमहोमुखरीकृततिग्मकरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। विलोचन धूम्रशते समरविशोषित शोणित बीज समुद्भर शोणित बीजलते शिव शिवूतपिशाचरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अनुरनुसुन्दर लक्षण सङ्गपरिस्फुरदङ्कनटकटके कनकविशङ्कपिषट्कनिषङ्गर सद्भटशृङ्गहतावटुके कृतचतुरङ्गबलक्षितिरङ्गभटद्बहुरङ्गरटद्बटुके जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। भण भण भिञ्जिनि भिङ्कृतनूपुरसिञ्जितमोहितभूतपते नटित नटार्थ नटी नटनायक नाटित नाट्य सुगानरते जय जय महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते महाभवमल्लमकल्लिकमल्लिकवल्लकमल्लरते विरचितवल्लिकपल्लिकमल्लिकभिल्लिकभिल्लिकवर्गवृते सितकृतफुल्लसमुल्लसितारुणतल्लजपल्लवसल्ललिते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते श्यामलभाललते सकलविलासकलानिलयक्रमकेलिचलत्कलहंसकुले अलिकुलीरवबीजितकूजितलज्जितकोकिलमञ्जुमते मिलितपुलिन्दमनोहरगुञ्जितरञ्जितशैलनिकुञ्जगते निजगुणभूतमहाशबरीगणसद्गुणसंवृतकेलितले जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते रम्यकपर्दिनि शैलसुते निलये वरिहस्य धियोऽनुदिनं शशिवे मयि कमले कमलानिलये कमलानिलयः कथं न भवेत्। सखी कुचकुम्भतटी परिरम्भसुखानुभवम् रम्यकपर्दिनि शैलसुते।
દાસ પ્રભુજી, ઇસ્કોન મંદિર. જીપીસીબીના ચેર સાહેબ નું સ્વાગત કરવા હું સુનિલભાઈ જૈનને વિનંતી કરીશ. તેઓ હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાનના કોર ટીમના સદસ્ય છે અને વ્યવસાય બિલ્ડર. ભટ્ટ આપણા હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાનના કાર્યકારિણી સદસ્ય છે અને સંત. હવે કાર્યક્રમને આગળ વધારતા.
મિત્રો, આ આધ્યાત્મિક મેળામાં અમદાવાદમાં
हर दौर में जिससे हम सेवा कार्य से समाज में समरसता सौहार्द भाव से कार्य कर भारतवर्ष में धर्म गुरु बनाने का भारत माता पर हम अग्रसर हो।
ગુરુ વંદનામાં અસંખ્ય વાલીઓએ હાજરી આપી અને ગુરુવંદના
इसी आप ही के डिपार्टमेंट के पर्यावरण के श्री पारे साहब, जो भी हमारे विद्यालय से सात सौ से अधिक शिक्षक यहाँ उपस्थित हैं, मैं आप सबको हृदय से अंतर्मन से नमस्कार।
કાર્યક્રમમાં સહભાગી થયા હતા.
साक्षात् परब्रह्मा तस्मै श्रीगुरुवे नमः। तस्मै श्रीगुरुवे नमः।
पर नहीं टिका होता। गुरु अपने शिष्य को ऐसी सामर्थ्य देता है कि वो संभावना को यथार्थ में बदल।
તારે હું ભીતર હાથ સહાર દો.
પ્રાતઃ સ્મરણીય હમણાં આપણે લાભ લીધો તુલસીરામ ટેકવાણીજી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. આપણી શ્રેષ્ઠીય સમિતિના બે અધ્યક્ષ શ્રી ભાગ્યેશભાઈ ઝા, અસિતભાઈ વોરા, અમારી કોર ટીમ જે દેવ દુર્લભ ટીમ છે એના સદસ્ય દીપાબેન શુક્લ અને સાથે સાથે ઉપસ્થિત સુનિલભાઈ જૈન, મઠ મંદિરો અને એનું સંપૂર્ણ સંકલન કરનાર શ્રી કીર્તિભાઈ ભટ્ટ, જીપીસીબીના ચેરમેન શ્રી બારડ સાહેબ અને સરખેજ કેળવણી મંડળથી ઉપસ્થિત મહાનુભાવોનો હું સ્વાગત કરું છું.
સ્વઃ ગુરુભ્યો નમો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. દરેક વિદ્યાર્થીએ ગુરુજીના જમણા પગના અંગૂઠા ઉપર તમારી રિંગ ફિંગરથી એટલે કે ત્રીજી આંગળીથી તિલક કરવાનું છે. અમે અહીંથી મંત્ર બોલીએ છીએ. રિંગ ફિંગરથી એટલે ત્રીજી આંગળીથી દરેક વિદ્યાર્થીઓએ પોતપોતાના ગુરુજીના અધ્યાપકના રાઈટ પગના અંગૂઠા ઉપર તિલક કરવાનું છે. હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો
વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ત્યારબાદ પોતપોતાના ગુરુજીના મસ્તિષ્ક મસ્તક ઉપર એટલે કે કપાળ ઉપર તિલક કરવાનું છે. અમે અહીંથી મંત્ર બોલીએ છીએ, તમારે તિલક કરવાનું છે. શતમિન્નો
શરદો અંતિ દેવા જતરાનશ્ચરાજરસાંતનૂનામ પુતરાસો જતરા પિતરો ભવન્તિ માનો મધ્યારીરિમતાયુર્ગં.
દરેક વિદ્યાર્થીએ પોતપોતાના સ્થાન ઉપર ઊભું થઈને પોતપોતાના અધ્યાપકશ્રીઓને પગે લાગવાનું છે, પગે સ્પર્શ કરી જવાનો છે ને એમના આશીર્વાદ લઈ લેવાના છે. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
દેવ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ત્યારબાદ આપની થાળીમાં જે ખેસ છે એ તમારે તમારા ગુરુજીઓને એટલે કે તમારા અધ્યાપકને, ટીચરને તમારે પહેરાવવાનો છે. ઓમ પ્રેહસપતે
દર્જો અરે આદ્યુમદ્વિભાધિક્રતો મજ્જનેકુ સદ્દીનાય ક્ષમસરેત પ્રજાત તદસ્માत् સુદ્રવિણં દેહિ ચિતરામ.
નમસ્કારાન સમર્પયામિ. બોલીએ શ્રી સદગુરુ દેવ કી જય.
સોરી
कल की आएंगे तो मोक्ष हो पाएगा, सारे पापियों का नाश हो जाएगा। कल की आएंगे तो खुशियां मनाएंगे, सारी नगरी को दुल्हन सी सजाएंगे। जय कल्कि भगवान मेरे, जय कल्कि भगवान। कल्कि आएंगे तो खुशियां मनाएंगे।
મિત્રો, આ આ આધ્યાત્મિક મેળામાં હું આપને જે જગ્યાના દર્શન કરાવી રહ્યો છું કે જય આપા ગીગા, સોરઠ ધરા સોહામણી, જ્યાં ગાંડી ઘેગુર ગીર, અરે ગરવા સતા ધારમાં પ્રગટ ગીગડો પીર. મિત્રો, આ ગીગડા પીરની સમાધિના દર્શન હું આપને કરાવી રહ્યો છું.
અને કહેવાય છે ને કે જ્યાં છે ટુકડો ત્યાં છે હરી ટુકડો. સત્તાધાર ધામની અંદર રોજ હજારો માણસો પ્રસાદ લે છે અને આરતી નગારાની રણનાટી છૂટે છે. મિત્રો, આ આધ્યાત્મિક મેળામાં સત્તાધારનું જે વર્ણન કરવું એ મારાથી બહુ ઓછું કહેવાય કે લીલા નેજા ફરકતા ને લીલી સમના ઘેર, આપા ગીગાને આંગણે હરદમ લીલા લેર. આંબાજરને કાંઠે સરસ મજાનું સત્તાધાર નામનું રૂડું મંદિર, ત્યાં આપા ગીગાની સમાધિ અને પાડો પણ ત્યાં પીર થઈને પૂજાય છે. આપ જે વડ જોવો છો, ભૂતવડ, અને આ કલિકાળમાં આજે પણ ભક્તોને બેસાડીને પ્રસાદ લેવામાં આવે છે.
આધ્યાત્મિક સેવા મેળાની અંદર આજે સાંજે આઠ વાગે સાંઈરામ દવે સાંસ્કૃતિક ઝલકથી ડાયરાની રમઝટ બોલાવશે, તો આપ સૌ પરિવાર સાથે પધારો.
મિત્રો, આ આધ્યાત્મિક મેળામાં સ્કૂલના બાળકો પણ આવી રહ્યા છે. આપણે એનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. બેટા, આપનું કયું ગામ? આયુષી. ક્યાંથી આવો છો? સિંધુ ભવનથી. સરસ, સ્કૂલના બાળકો બધા આવ્યા છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો સિંધુ ભવનમાંથી સ્કૂલમાંથી બાળકો પણ આ સમગ્ર મેળાની મુલાકાત લઈ રહ્યા છે.
આ મેડિટેશન રામ નામ કરવાથી અસંભવ કાર્ય સંભવ બને છે, આપણા પાપ કર્મ કપાય છે અને આવતા જતા શ્વાસની અંદર રામ નામનું સ્મરણ કરીને કોઈ પણ કાર્યની શરૂઆત રામ નામથી આપણે કરીશું તો કોઈ પણ કાર્ય જે છે તે આપણું સાર્થક બનશે. એટલા માટે રામ નામનું સ્મરણ આપણે રોજ કરવાનું રહેશે. તો બોલો રામ રામ. Thank you.
આ આધ્યાત્મિક હિન્દુ મેળામાં બાળકોને ભક્તિ સાથે રામ નામના સંકલ્પ કરાવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બેટા, ક્યાંથી આવો છો આપ? પીરા ખાતે. મિત્રો, આ આધ્યાત્મિક મેળામાં જો આપ જોઈ રહ્યા હતા, નાના બાળકો રામ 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 નામના જપ કરતા હતા. તેમના સાથે જે આવેલા છે સભ્યો, એમની આપણે મુલાકાત લઈ. બેન, આપવા નામ?
સંધ્યાબેન.
સંધ્યાબેન, આપ ક્યાંથી આવો છો?
અમે સુરતથી આવીએ છીએ.
સુરતથી. આપ કઈ સંસ્થા લાવો છો?
અમે જીવ કલ્યાણ હેતુ જગત જલ
હા હા,
જલગાંવ રામ દ્વારા.
રામ દ્વારા.
બરાબર. હા, તો એમાં શું હોય છે?
એમાં
આવતા જતા શ્વાસની અંદર રામ નામનું સ્મરણ કરવાથી અસંભવ કાર્ય સંભવ બને છે. આપણા પાપ કર્મ કપાય છે અને કોઈ પણ કાર્યની શરૂઆત રામ નામથી કરવાથી આ જે આજની યુવા પેઢી જે છે, બીડી, તમાકુ, ગુટખા, વ્યસન, માંસાહાર અને અનૈતિક સંબંધોમાં જે જોડાઈને પોતાનું આ જે દેહ છે કિંમતી, એ અનમોલ મનુષ્ય દેહ જે છે એ મનુષ્યને મનુષ્ય દેહને એ વેડફી નાખે છે. જે કેટલો કિંમતી છે, દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ છે. એ તનમાં જે આત્મા બેઠી છે, આત્માની અંદર અપ્રગટ પરમાત્માને પ્રગટ કરાવી દે એવો ગુણ પરમાત્માએ મૂકેલો છે. તો સદગુરુની વિધિથી આ રામ નામનું સ્મરણ આવતા જતા શ્વાસમાં કરવાથી આપણા આ મનુષ્ય દેહને આપણે સાર્થક બનાવી શકીએ.
સરસ, ખૂબ ખૂબ આભાર.
રામ રામ.
જય શ્રી રામ. જય.
ક્યાંથી આવો છો?
અમે સુરતથી આવીએ છીએ.
ખૂબ ખૂબ આ આધ્યાત્મિક મેળામાં સુરતથી પધારેલા આજે ટ્રસ્ટના બહેનોનો ખૂબ ખૂબ આભાર. બેન, આ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળામાં આજે જોઈ રહ્યા છો યજ્ઞશાળા છે અને આજે યજ્ઞમાં બેઠા હતા એવા પરિવાર છે, એમની આપણે મુલાકાત લઈ. આપનું શુભ નામ?
જીતેન્દ્રભાઈ શાહ.
હિતેન્દ્રભાઈ સાહેબ, આપ યજ્ઞમાં બેઠા હતા?
હા,
શું યજ્ઞ હતો આજે?
ગાયત્રી યજ્ઞ.
ગાયત્રી યજ્ઞ. આ મેડમના હાથમાં એ સોળ છે, આ તુલસી.
એ તુલસી છે, એ શ્યામ તુલસી છે અને આ બેનના હાથમાં છે એ રામ તુલસી છે.
અચ્છા, શ્યામ તુલસી. હા, બરાબર. તો આમનું પૂજન કરાવ્યું એમ, અને તમને મેળામાં મજા આવી?
હા, અરે બહુ મજા આવી,
કોઈ જાતની અગવડતા નથી ને?
જરા કે નહીં.
સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગાયત્રી.
જય ગાયત્રી.
આ આધ્યાત્મિક મેળામાં ગણપતિ વંદના, ગૌ માતા પૂજન સાથોસાથ ભાગ લઈ રહી છે. આપ જુઓ આ વાળીનાથ આશ્રમ, જેમના તરફથી ચા પાણી નિઃશુલ્ક આપવામાં આવે છે. અહીં આવનાર દરેક મુલાકાતીઓને ચા પાણી પીવા માટે ફ્રી સ્ટોલ બનાવેલ છે. શ્રી વાળીનાથ યુવા સંગઠન, ગુજરાત રબારી સમાજ. જય શાંતિનાથ. આ આધ્યાત્મિક મેળામાં ગણપતિ વંદના, ગૌ માતા પૂજન સાથોસાથ <laughs> કહેવાય છે ને કે હસે તે હરીને ગમે. આજે સાંજે આઠ વાગે સાઈરામ દવે અને સાથીદારો ડાયરાની રમઝટ બોલાવશે, તો અવશ્ય પરિવાર સાથે પધારો. જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ, કર્ણાવતી. મેળામાં સાધુ સંતો પણ પધાર્યા છે. સબરીમાલા મંદિર આકર્ષણનું કેન્દ્ર હતું આધ્યાત્મિક મેળામાં.
जय कल्कि भगवान मेरे, जय कल्कि भगवान, जय कल्कि भगवान मेरे, जय कल्कि भगवान। कलयुग जाए फिर से सतयुग लाएंगे, कल्कि आएंगे। वो सारे भक्तों के भाग आज खुल जाएंगे, कल्कि आएंगे।
सेवा में हाजिर आए।